બહુ જ બધા લોકો છોકરીઓને બહુ જ બ્લેમ કરે છે કે છોકરીઓ બહુ જ ડિમાન્ડિંગ થઈ ગઈ છે અને એમના તો બહુ જ બધા એવા હોય છે કે ભાઈ છોકરો વિદેશમાં જોઈએ અને સિટીમાં જ જોઈએ, ખેતર પહેલાં પૂછે કે કેટલા વીઘા છે, પણ પછી એ વેચીને શહેરમાં ફ્લેટ લેવડાવે.
શહેરમાં 100%.
તો શું તમારું ઓબ્ઝર્વેશન શું કે છે, છોકરીઓની મેઇન ડિમાન્ડ અથવા આગ્રહ શું હોય છે?
અમે પોતે 450થી ઉપર દીકરીઓને માળિયા પર ચડાવી દીધેલી છે. એટલે પહેલા અમારું ઓબ્ઝર્વેશન એ હોય છે કે એ જે દીકરી ઇન્ટરવ્યુ આપવા આવે છે એ માણસાઈ કેટલી પારખે છે, કે પહેલો પ્રશ્ન આપણો હોવો જોઈએ કે હું જ્યાં સુખી રહી શકું એવો મને પતિ આપજો અને એવા મને સાસુ સસરા આપજો. જેમને પ્રોપર્ટી જોઈએ છે, જેમને બીજાના પૈસે જ છેલ છબીલાઈ કરવી છે, પોતાની મહેનતની વાત આવે. ઘણીવાર હું મજાકમાં અહીંયા કહેતી હોઉં કે જે લોકો એ જમીન લખાવે છે કે મારે 15 વીઘા, 20 વીઘા કે 10 વીઘા જમીન જોઈએ છે, તો સામે એવી પણ અમારી શરત ઘણીવાર હસી મજાકમાં આપીએ છીએ કે તો તારા સાસુને હું કહીશ કે એક મહિનો તારે ખેતી કરવા જવું પડશે, આખો વર્ષ નથી જવું પણ એક મહિનો જવું પડશે.
હા.
એમ સંજોગો વસાત ઘણીવાર ન થઈ હોય પ્રોપર્ટી આપણા પાસે, દીકરાઓને ભણાવ્યા હોય, સમાજની જવાબદારી હોય, ફેમિલીની જવાબદારી હોય, કોઈનું દવાખાનું આવી ગયું હોય, તો ઘણી વખત નથી થતી પ્રોપર્ટી, બધાના હાથની વાત નથી.
હમ હમ હમ
પણ માણસાઈ કેવી છે એ ખાસ ચેક કરવું જોઈએ, જેથી કરીને પાછળ પ્રોપર્ટી તો આવી જશે નહીં હોય તો, પણ માણસાઈ નહીં આવે ક્યારે.
પિયર એટલે શું? આ પ્રશ્ન તમે એ દીકરીને જઈને પૂછો કે જેના પિયરમાં કોઈ ન બચ્યું હોય, તો કદાચ એ જે એટલા ઇમોશન્સની સાથે એ વાતને સમજાવી શકશે. આ શબ્દની અંદર કેટલો ભાવ છુપાયેલો છે, કેટલી લાગણી છે પિયર શબ્દમાં, એ દીકરી સિવાય કોઈ નહીં સમજી શકે. કદાચ આ શબ્દને વધારે સારી રીતે મારે સમજવો હોય તો હું જે જગ્યાએ આવી છું સૌથી પહેલા એનો પરિચય આપું, અને એના પહેલા પણ મારી સાથે તમને જે ફ્રેમમાં દેખાઈ રહ્યા છે એમનો ફરી એકવાર પરિચય આપું. બહુ જ ઓછો સમય એવું બનતું હોય છે કે એક જ મહેમાન સાથે ફરીથી વાત કરવાનો અવસર મળતો હોય છે, પણ આજે હું આ વાતને એટલા માટે અવસર કહી રહી છું. નીતાબેન મારી સાથે છે અને નીતાબેનને તમે અમદાવાદના સ્ટુડિયોમાં સાંભળ્યા હતા વાતચીતમાં, એ ચર્ચામાં જેમાં તમને એ પ્રશ્નનો જવાબ આપણે શોધી રહ્યા હતા કે શું કામ આટલા છૂટાછેડા થઈ રહ્યા છે, આ કારણ છે તો એનું નિરાકરણ શું, ત્યાં સુધીની ચર્ચા કરી હતી.
મળી ચૂક્યા છે.
એ વખતે ચર્ચામાં વાત નીકળી કે અમે એક જનક મહેલ બનાવવા જઈ રહ્યા છીએ. હવે એ જનક મહેલમાં હું છું, જનક મહેલમાં જે મા બનીને સામે આવે છે અને એવી અનેક દીકરીઓ, એટલે હમણાં જ મેં મારી આંખે એક પ્રસંગ જોયો કે એક દીકરી આવ્યા અને પછી એમને ગળે મળ્યા અને પછી હગ કરીને કહ્યું કે મમ્મી તમે આજે સરસ લાગી રહ્યા છો. તો કેવું લાગે છે નીતાબેન, અનેક દીકરીઓના મમ્મી બનીને શું લાગણી છે આજના દિવસે?
દરેક સ્ત્રી જ્યારે જન્મતી હોય છે અને જ્યારે સાસરે વળતી હોય છે તો એક જ અરમાન લઈને વળતી હોય છે કે હું માં ક્યારે બનીશ. અને સ્ત્રી સંપૂર્ણ ત્યારે જ ગણાય છે કે એક માં બને ત્યારે જ. તો આજે જ્યારે ભગવાને ખૂબ કૃપા કરી કે 5000 દીકરીઓને કન્યાદાન દેવાનો અમારો સંકલ્પ આજે સિદ્ધ થઈ રહ્યો છે અને આટલી બધી દીકરીઓને કન્યાદાન દઈ ચૂકીએ છીએ, ત્યારે જ્યારે મા શબ્દ સાંભળવાનો આવે ત્યારે એમ થાય કે આખી દુનિયાની જે વિરાસત કહેવાય એ ભગવાને આપણી જોડીમાં આપી દીધી છે. એક જ શબ્દમાં ખાલી આટલું વર્ણન કરીશ.
અને ભાર પણ લાગતો હશે ને, કેમ કે કેટલી બધી અપેક્ષા, જવાબદારી, એક શબ્દમાં બધું જ આવી ગયું.
જેટલી પણ માં છે એ સમજી શકશે કે આનો ભાર કેટલો હોય. એક દીકરી હોય તો પણ એટલી ચિંતા હોય, જ્યારે હજારો દીકરીઓને વડાવવાની હોય ત્યારે પછી બીજાના હાથમાં સોંપી દીધેલી દીકરીનું આપણા હાથમાં કંઈ રહેતું નથી. એટલે ઘણી બધી ચિંતાઓ પણ હોય છે. પણ જ્યારે એક શુભ કાર્યની શરૂઆત કરી હોય ત્યારે એમ કહેવાય છે કે ચારે દિશાની અંદરથી જે કુદરત છે એ આપણા ઉપર વરસી વરસીને આશીર્વાદ આપતો હોય છે. એટલે લગભગ એમ કહેવાય કે બોજ તો બધું એ જ ઉપાડી લે છે. અમે તો ટચલી અંગારીએ ખાલી ટેકો આપીએ છીએ, ગોવર્ધનને જેમ આપતા હતા એ રીતે.
<laughs> બહુ સરસ. અહીંયા જનક મહેલમાં એ કયા કામો છે જે વિસ્તારથી થશે, જે લાઈફલાઈન ફાઉન્ડેશન આટલા સમયથી કરતું આવ્યું છે?
આમ તો લાઈફલાઈન છેલ્લા 16 વર્ષથી જે કંઈ કામ કરે છે એની અંદરથી 6 વર્ષથી જે દીકરી દત્તક યોજના ચલાવતું હતું એ આપણે નાના વરાછાના ઢાળે સુરત ઓફિસ હતી, ત્યાં 4 કેબિનની ઓફિસ હતી. જ્યારે અત્યારે તમે 29 કેબિન સાથેની જે આપણી ઓફિસ નહીં પણ જે જનક મહેલની અંદર પધાર્યા છો, એટલે આપોઆપ જ તમે સમજી શકો કે 4 કેબિનની અંદર 15થી લઈ અને 32 સગાઈઓ અમે કાઢી છે. છેલ્લા દિવાળી પહેલાંની અમારી 32 સગાઈઓ કમ્પ્લીટ થઈ અને હવે લગ્ન બધાના ચાલુ થઈ રહ્યા છે. એટલે 4 કેબિનની અંદર જો અમે આટલું કામ કરતા હોય તો અત્યારે ભગવાને અમને આટલા મોટા આશીર્વાદ આપ્યા છે, કામ કરવા માટેનો સ્કોપ આપ્યો છે, તો અમે પણ કલ્પના નથી કરી શકવાના કે આ વેગ ક્યાં સુધી પહોંચવાનો છે. એટલે ખૂબ એમ કહેવાય કે પ્લેનની સ્પીડે જવાના છીએ.
<laughs> તમને શું લાગે છે, તમને દીકરીના મા બાપના આશીર્વાદ વધારે મળી રહ્યા છે કે દીકરાઓના?
આશીર્વાદ તો આશીર્વાદ જ હોય છે. જે દીકરી હોય કે દીકરો હોય, જેની અત્યારે 30 વર્ષનો દીકરો થઈ ગયો હોય અને સમાજની અંદર અવિશ્વાસનું વાતાવરણ જ્યારે બહુ વધી રહ્યું છે ત્યારે મા બાપને રાતની ઊંઘ ઉડી જતી હોય કે હવે આ દીકરાનો વેવિશાળ ક્યારે કરશું, શું થશે, કેવી રીતના થશે. અને જો એ દીકરાનું અહીંયા આગળથી ખાલી જોવાનું ગોઠવાય ને, ઘણીવાર તો એવું થાય છે, તમને માનશો નહીં કે ખાલી દીકરાનો જો ફોર્મ ભરવાનો વારો આવ્યો હોય તો પણ અહીંયા શ્રીફળ વધારીને જાય છે એ દીકરાઓ કે આટલું તો નસીબ અમને મળ્યું. 35 વર્ષના દીકરાને આપણે પૂછીએ કે દીકરા કેટલી દીકરીઓ જોઈ, તો એક જવાબ આપે આપણને કે એક પણ દીકરી જોઈ નથી. અને જો આ વેદનાની સાથે એને એક સ્કોપ મળે, એક નવી ઉડાન ભરવાનું કે ભાઈ હવે મારું કંઈક થશે, તો માત્ર ને માત્ર થશે એટલી પણ કલ્પનાથી કોઈનું જીવન જો એમ થાય કે પોઝિટિવિટીમાં ફરતું હોય તો ઘણા બધા આની અંદર એના આશીર્વાદ બી આપણને લાગે છે, દીકરીઓના તો લાગે છે, પણ એક જ્યારે વિધવા માના દીકરાઓ પરણે છે અહીંયા, ત્યારે અમે એની આંખમાં એ આંસુ અમે ક્યારેય ભૂલી નહીં શકીએ કે એ રીતસર કોઈ દિવસ ભગવાનને જોયા નથી, પણ એવું ફીલ થાય કે ખરેખર કુદરત આવીને જ આ કામ કરી ગયો છે અને આશીર્વાદ રૂપે આપણને અહીંયા આગળ ફળ આપે છે. એ એના આશીર્વાદ અમને વધારે એ રીતના દેખાય છે.
નહીં, હું તમારી આંખોમાં પણ જોઈ રહી છું ઇમોશન. એનું કારણ એ છે કે આ બહુ જ મોટી સમસ્યા છે. એટલે હું ઘણા બધા ગામડાઓમાં અમે લોકો રિપોર્ટિંગ માટે ને ક્યાંય પણ જઈએ તો કોઈ પણ ગામની સૌથી મોટી સમસ્યા શું છે, તો એ કહે છે કે જો છોકરો ગામમાં રહે છે તો એને છોકરી નથી મળતી, અથવા સમાજના એક હિસ્સાને છોકરી મળી જાય છે. પછી એવું સમજાય છે કે એવું નથી કે આમાં તો અમીર ગરીબના પણ બહુ વિશેષ ભેદભાવ છે, અમીર પોતાની પીડા કહી નથી શકતા, પણ બાકી છોકરી ન મળવી એ બહુ મોટી સમસ્યા છે. આપણો જેન્ડર રેશિયો પણ મેચ નથી ખાતો, એ બહુ બધા કારણ છે. તો એવા સમયે તમે ઘણા બધા કારણ, જેમ આપણે છૂટાછેડાના કારણ વિશે વાત કરી હતી, એમ તમને શું લાગે છે કે ઘણા બધા છોકરાઓ એકદમ ઠરેલ હોય છે, સારા હોય છે, પણ શું કામ એમને છોકરી નથી મળતી? એના મૂળભૂત કારણ, 30 વર્ષ સુધીમાં લગ્ન ન થાય એની પાછળના કારણ તમે શું સમજ્યા છો?
જે 30 વર્ષ સુધીનું અત્યાર સુધીનું લગ્ન જીવન નથી થતું, 32-32 વર્ષના દીકરા કુંવારા છે, એનું મેઇન રીઝન ક્યાંક ને ક્યાંક અમારી ટ્રેનિંગ છે એની અંદર અમે 6 કારણો બતાવીએ છીએ કે પહેલેથી આપણો જે કંઈ જન્મ આપણા દીકરા દીકરીઓને આપ્યો છે ત્યારથી લોકો સાથેનો વ્યવહાર આપણો પહેલાં એ માયને રાખે છે કે જો લોકો સાથેનો વ્યવહાર તમારો કમ્પ્લીટ હશે તો આગળ 5 વ્યક્તિ પણ તમારી કોઈને કોઈ તરફેણ થશે કે નહીં, ત્યાં તમે 100% દીકરી આપી શકો છો.
વાત કરશે.
અત્યારના સમયમાં પણ લોકો આપે છે આવી તરફેણ આપણી. વ્યવહાર સારો છે અને આગળ નથી વધતું તો ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન ઓછું રહી ગયેલું છે. કે ઘણી વખત આપણો દેશ એવો હતો કે આજે જે આપણો આઝાદ થયો અને ત્યાર પછી આપણી પાસે એવી સુવિધાઓ નહોતી, જેને લઈ અને દીકરાઓ જ્યારે 15 વર્ષનો થાય, 10મામાં આવ્યો હોય અને ચિંતા હોય કે મારા બાપા મારી ફી કેવી રીતના ભરશે. આજે લાખો રૂપિયાના ખર્ચ કરી અને ફી ભરી અને ભણાવે છે તો એવી પ્રોપર જોબ નથી મળતી, તો એને ટેન્શન હોય એટલે ઓછું ભણતર કરી અને દીકરો જોબ પર ચડી ગયેલો હોય. જ્યારે દીકરીઓને ગવર્મેન્ટ ખૂબ ફ્રીમાં પણ પૈસે ભણાવે છે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓ મળે છે, જેને લઈ અને દીકરીઓ ખૂબ ભણેલી છે.
હા, અને એને પેલી ભણવા નથી દેતી તેની અંદર હવે બહુ તાલાવેલી છે પોતાને બતાવવાની.
હા, પોતાને આ બદલાવાની, એટલે દીકરાઓનું એજ્યુકેશન ઓછું થાય છે તો દીકરીઓનું સામે એજ્યુકેશન વધી ગયું છે, તો આ રેશિયો મેચ નથી બેસતો.
યસ, ટ્રુ.
ઘણી વખત બધું હોય પણ પોતે દીકરાઓ એટલા શરમાળ હોય કે કોલેજ, એમનું માસ્ટર્સ, એમની ડિગ્રી કમ્પ્લીટ કરવામાં ક્યારેય કોઈ છોકરી જોડે વાત જ ના કરી હોય.
તો અત્યારે સમય એવો થયો છે કે બોલે એના બોર વેચાય, તો જે પોતાની અભિવ્યક્તિ વ્યક્ત નથી કરી શકતા આ દીકરાઓને પણ ક્યાંક ને ક્યાંક આ તકલીફ પડે છે.
હમ.
તો આવા ઘણા બધા કારણો હોય છે. ઘણા પોતાની પર્સનાલિટી ડેવલપ નથી કરી શકતા કે અત્યારની ડિમાન્ડ પ્રમાણે દીકરીઓને એક પર્સનાલિટીવાળો છોકરો જોઈએ છે કે કદાચ પ્રોપર્ટી મિલકત ઓછી હશે તો ચાલશે, કદાચ એજ્યુકેશન બી માઇનોર 18-20 હશે તો ચલાવી લેશો, પણ પર્સનાલિટી એવી હોવી જોઈએ કે હું જ્યાં જાઉં ત્યાં મારી જોડી મેચ થવી જોઈએ.
યસ. હમ. હમ. ના, વાત સાચી છે.
એવું પણ અત્યારે સમય માંગે છે આપણી પાસે.
હા.
તો આવું ક્યાંક ને ક્યાંક અધૂરું રહી જતું હોય, જેને લઈ અને આ રીતના 30-32 વર્ષની ઉંમર આપણી નીકળી જતી હોય છે. આપણે પોતે શોધવાની જરૂર છે કે કયા કારણો છે.
હમ.
આવા 6 કારણો છે આપણી પાસે. અમે જે અત્યાર સુધીની અંદર લગભગ 20,000 દીકરાના ઇન્ટરવ્યૂ લીધા હશે, તો એની અંદર અમને જેમાં નિષ્ફળતા મળી છે એ પણ અમે તપાસ કરીએ છીએ કે શા માટે આપણને બી આમાં નિષ્ફળતા મળે છે.
હમ.
તો એના મેઇન રીઝન આપણને 6 આવી રીતના જોવા મળ્યા કે ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન ઓછું થાય છે, ક્યાંક ને ક્યાંક લોકો સાથેનો એનો વ્યવહાર ઓછો થાય છે, ક્યાંક ને ક્યાંક એ દીકરામાં શરમાળપણું આવે છે, ક્યાંક ને ક્યાંક બીજી ત્રીજી રીતે કે ઘણી વખત ઈગોવાળા છોકરાઓ હોય કે બીજા સાથે તોછડાઈથી વાતચીત કરતા હોય, તો ઘણી છોકરીઓ આપણી સાથે વાતચીત કરીને આવીને તરત જ એમ કહે કે એને તો ઈગો એટલો બધો છે કે આની સાથે લાઈફ નહીં જીવી શકીએ આપણે.
હમ. હમ. હા, વાત સાચી છે.
એટલે આ ઘણા બધા પોઈન્ટ હોય કે આપણે ધ્યાનમાં રાખવા જેવા હોય. આ કોઈને ઇગ્નોર કરવા માટે કે કોઈને આપણે ખુલ્લેઆમ એ બતાવવા માટે નહીં, પણ કદાચ આપણી અંદર હોય અને એ જો આપણે સુધારી લઈએ તો ઘણી વખત આપણું કામ ઘરેથી બની જતું હોય છે.
હમ. હમ. પછી શું એવી પણ સંભાવનાઓ હોય છે કે ઘણીવાર ઘણા છોકરીઓના પણ એવા કારણ જોયા કે માત્ર છોકરો નહીં, એમનો જે પરિવાર છે એનો કેટલો મોટો રોલ છે એ પસંદગીમાં? કેમ કે એવું ઘણા કે તે છોકરો બહુ સરસ છે પણ એના મમ્મી સાથે સેટ થવાશે કે કેમ, એ બહુ મોટી શંકા છે, એ રીતે પણ જોતા હોય છે. શું તમે એવા કિસ્સાઓ જુઓ છો કે જેમાં પરિવારના કારણે રોકાઈ ગયું હોય?
100%. ઘણી વખત કેવું છે કે બાજુવાળાને છાશ ન આપી હોય તો પણ આપણી નેગેટિવ વાતો કરતા હોય છે.
હમ. <laughs> વાત સાચી.
એટલે આવા પણ હોય છે કે દરેકનો સ્વભાવ સારો જ હોય છે, કોઈનો સ્વભાવ ખરાબ નથી હોતો, પણ કોની સાથે બંધ બેસતો થાય છે એ બહુ મહત્વની વસ્તુ છે.
હમ. હમ.
તમારે ને મારે આજે બધું સરસ બને છે, પણ બધા સાથે મારું બનતું હોય એવું જરૂરી નથી.
એ જરૂરી નથી.
તો એ લોકોના નેગેટિવ રિવ્યૂ લેવા કરતાં આપણે પ્રોપર એના મૂળમાં જઈએ અને હકીકત એ વ્યક્તિને જાણીએ તો ખ્યાલ આવે.
હમ.
પણ સગાઈ સંબંધની વાત તો એવી છે કે જ્યારે પછી વ્યવહાર ચાલવા માંડે, એટલે કે દીકરી સાસરે જઈ અને જ્યારે ગાડું ચાલવા માંડે ત્યારે જ કેટલા ખાડા ખબડા છે એ દેખાય છે. એટલે આમાં ઘણી વખત રોલ હોય, બીજાનું જોઈને ગભરાઈ ગયેલા હોય, એને લઈ અને આ રીતના ટેન્શનમાં હોય કે છોકરો તો 100% સોનું છે, પણ એની મમ્મીનો સ્વભાવ એટલો બધો એ રીતના છે, અથવા તો ઘણી વખત દીકરો ખૂબ કમાવા માંડ્યો હોય તો ઘણી વખત દીકરાની મમ્મીને ઈગો પણ આવી ગયેલો હોય, તો એને લઈ અને ઘણી વખત આ રીતના પ્રસંગો બનતા હોય.
હા. હમ. હા.
એટલે આવી રીતના ઘણી દીકરીઓનો આવું રીતના હોય છે કે ભાઈ પરિવાર પણ સારો હોવો જોઈએ, માત્ર એક દીકરો સારો હોવાથી નથી, કેમ કે એક દીકરા સાથે સંસાર નથી માંડવાનો, એમની જે કંઈ પેઢી છે એમની સાથે સંસાર માંડવાનો છે.
હમ. એક્ઝેક્ટલી. અને આ તમે જે કહ્યું ને કે દીકરા અને દીકરી આ બંનેના કેસમાં થઈ રહ્યું છે કે જે એની એક સર્ટેન એજ, આપણે એવું માનીએ કે 30-32 વર્ષ સુધીમાં ભારતીય પરંપરા મુજબ લગ્ન થઈ જતા હોય છે, તો ત્યાં સુધીમાં પેલા જેટલા માંગા આવે તેમાં બહુ વાંધા વચકા કાઢતા હોય છે આવે ત્યારે.
100%. ઘણી વખત એ પોતે જ જાતે જ કહેતા હોય છે, જ્યારે ઇન્ટરવ્યુમાં બેસે ત્યારે જ કહેતા હોય કે શરૂઆતની અંદર ખૂબ માગા આવતા હતા, પણ ત્યારે ડિમાન્ડો એટલી હાઈ હતી અને ત્યારે ધાર્યું નહોતું કે આવો દિવસ પણ આવશે આપણો એમ.
એવા કેસ જોયા છે. હા,
એને લઈ અને ઘણી બધી છોકરીઓને ઇગ્નોર કરી હોય, ઘણી દીકરીઓએ દીકરાને ઇગ્નોર કર્યા હોય અને પછી પાછળથી આ રીતના તકલીફ થાય છે બધાને.
યસ. તમારી પાસે કેટલી એજ સુધીના લોકો આવે છે લગ્ન માટે અત્યારે?
18 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીનું હતું, પણ હવે ગવર્મેન્ટનો કાયદો 21 વર્ષનો થયો છે એટલે સંસ્થાના નિયમ પણ આપણે ચેન્જ કર્યા છે કે 21 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીના કોઈ પણ સમાજના દીકરા દીકરી આની અંદર જોડાઈ શકે.
ઓકે. હા. અને શું ઇન્ટરકાસ્ટ મેરેજ થાય છે? લોકો એના માટે કેટલા ખુલ્યા છે?
100%. ગુજરાતની અંદર અથવા તો આપણા ઇન્ડિયાની અંદર જે આ પરંપરાને આપણે માનીએ છીએ કે ભાઈ આપણે એક જ્ઞાતિવાદ દેશ છે આપણો, કે જાતિને આપણે અહીંયા આપણે પહેલાં પ્રાયોરિટી આપીએ છીએ, પણ એને લઈ અને ઘણા 50 50 55 55 વર્ષના દીકરા કુંવારા રહી જાય છે કે મમ્મી 70 વર્ષના થઈ ગયા હોય, મમ્મીથી રસોઈ નથી બની શકતી, છતાં પણ એક દીકરો છે તો સાંજે રસોઈ બનાવવી પડે છે.
હમ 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 હમ
તો ઘણી વખત આપણે એમને સલાહ સૂચન આપતા હોય કે એમના કરતાં સારી કોઈ તમને સેટ થાય એવી કાસ્ટની અંદર બેસો. એક વસ્તુ છે કે સ્વભાવ સાથે, એના સંસ્કાર સાથે, એની રહેણ સહેન સાથે ક્યારેય કોમ્પ્રોમાઇઝ ન કરો તમે.
હા.
પણ અમુક વસ્તુ છે કે આ સમયની અંદર કોમ્પ્રોમાઇઝ કરવી પડશે અને 10-15 વર્ષ પછીનો આપણો પણ સમય એવો આવશે કે જે ફોરેનની અંદર સિસ્ટમ થઈ ગઈ છે કે અહીંયા કોઈ જાતિવાદને નહીં માનવામાં આવે, એની પોતાની સાથે કેટલું મેચ થાય છે એ જ જોશે બધા દીકરા દીકરીઓ.
હમ હમ રાજાને ગમે એ રાણી.
રાણી, 100%.
અને આપણા કન્વર્સેશન પછી હું એક એ પણ જોઈ રહી હતી કે જેમાં બહુ જ બધા લોકો છોકરીઓને બહુ જ બ્લેમ કરે છે કે છોકરીઓ બહુ જ ડિમાન્ડિંગ થઈ ગઈ છે અને એમના તો બહુ જ બધા એવા હોય છે કે ભાઈ છોકરો વિદેશમાં જોઈએ અને સિટીમાં જ જોઈએ, ખેતર પહેલા પૂછે કે કેટલા વીઘા છે, પણ પછી એ વેચીને શહેરમાં ફ્લેટ લેવડાવે.
શહેરમાં 100%.
તો શું તમારું ઓબ્ઝર્વેશન શું કે છે, છોકરીઓની મેઇન ડિમાન્ડ અથવા આગ્રહ શું હોય છે?
અમે પોતે 450થી ઉપર દીકરીઓને માળિયા પર ચડાવી દીધેલી છે,
<laughs>
આવી જે ડિમાન્ડો કરતા હોય છે. એટલે પહેલાં અમારું ઓબ્ઝર્વેશન એ હોય છે કે એ જે દીકરી ઇન્ટરવ્યૂ આપવા આવે છે એ માણસાઈ કેટલી પારખે છે, કે પહેલો પ્રશ્ન આપણો હોવો જોઈએ કે હું જ્યાં સુખી રહી શકું એવો મને પતિ આપજો અને એવા મને સાસુ સસરા આપજો.
હમ
હમણાં જ દીકરીનું જે તમે જોયું કે એની નાની બેન પણ એવું બોલે છે કે એમના જેવા સાસુ મને મળવા જોઈએ એવું.
હા, મને યસ.
તો અમે પહેલાં દીકરીઓને જ્યારે ઇન્ટરવ્યૂમાં બોલાવીએ ત્યારે પહેલાં આ જ પ્રાયોરિટી પૂછતા હોય છે અને એનું બધું ચકાસી અને પછી 450 ફાઇલ અમારી પાસે માળિયા પર ચડી ગયેલી છે કે અહીંયા આવ્યા પછી આપણને એમ લાગે કે આની 15 વર્ષની જવાબદારી નહીં લઈ શકીએ.
હમ
જેમને પ્રોપર્ટી જોઈએ છે, જેમને બીજાના પૈસે જ છેલ છબીલાઈ કરવી છે, પોતાની મહેનતની વાત આવે. ઘણીવાર હું મજાકમાં અહીંયા કહેતી હોઉં કે જે લોકો એ જમીન લખાવે છે કે મારે 15 વીઘા, 20 વીઘા કે 10 વીઘા જમીન જોઈએ છે, તો સામે એવી પણ અમારી શરત ઘણીવાર હસી મજાકમાં આપીએ છીએ કે તો તારા સાસુને હું કહીશ કે એક મહિનો તારે ખેતી કરવા જવું પડશે, આખો વર્ષ નથી જવું પડે, એક મહિનો જવું પડશે એમ.
હા.
સંજોગો વસાત ઘણીવાર ન થઈ હોય પ્રોપર્ટી આપણા પાસે, દીકરાઓને ભણાવ્યા હોય, સમાજની જવાબદારી હોય, ફેમિલીની જવાબદારી હોય, કોઈનું દવાખાનું આવી ગયું હોય, તો ઘણી વખત નથી થતી પ્રોપર્ટી, બધાના હાથની વાત નથી.
હમ હમ હમ
પણ માણસાઈ કેવી છે એ ખાસ ચેક કરવું જોઈએ, જેથી કરીને પાછળ પ્રોપર્ટી તો આવી જશે નહીં હોય તો, પણ માણસાઈ નહીં આવે ક્યારે.
હા, કેમ કે એવા અનેક કિસ્સાઓ છે કે જ્યાં પપ્પા દીકરા માટે એટલું બધું છોડીને ગયા હોય છે, પણ એ છોકરાની અંદર એટલો દમ નથી હોતો કે એને સાચવી પણ શકે, અને અમુકની પાસે કશું જ નથી હોતું અને શૂન્યમાંથી સર્જન કરે છે.
ચલે સાચવી. મેં એવી પણ શરૂઆતની અંદર દીકરીઓનું ઇન્ટરવ્યૂ લીધું હતું, જે આજે પણ હું યાદ કરીને ઘણીવાર રડવું આવે. એ દીકરીના પાર્કિંગની અંદર 3 ફોર વ્હીલ હતી, એટલું સાસરું બહુ સદર.
હમ
એ મારી પાસે બીજી વારનો કેસ આવેલો હતો, પહેલી વાર જ્યાં જગ્યા પર સાસરે હતી ત્યાં પણ લગ્ન પછી 1.5 મહિનાની અંદર 3 વાર સુસાઇડ કરવાના એમને કોશિશ કરેલી હતી. મેઇન રીઝન હતો કે એમના સસરા બી ડ્રિંક કરે, હસબન્ડ બી ડ્રિંક કરે, એમના કાકા સસરા બી ડ્રિંક કરે, તો કોઈને વાત ના કરી શકે કે આ મારે રસ્તો કોને કહેવો. એ દીકરીને ભાઈ નહોતો અને પપ્પા હતા, તો એ અંદરથી મૂંઝાતી હતી કે હું જો મારા પપ્પાને કહીશ આટલું સરસ સાસરું મળી ગયું છે અને સમાજની અંદર મારા પપ્પા વાહ વાહ કરતા ફરે છે અને હવે ખબર પડશે કે ક્યાંક ફસાઈ ગયા છો, તો પપ્પાને એટેક ન આવી જાય.
હમ હમ
એને લઈ અને દીકરીએ પછી તો ફેમિલીવાળાએ સમજાવી અને ત્યાંથી છૂટું લઈ લીધું એમને પોતાએ.
હમ
પણ ઘણી વખત આવું પણ હોય કે કરોડોની મિલકત હોય પણ જો દીકરો જ ડ્રિંક કરતો મળી ગયેલો હોય તો તમે જીવન ના જીવી શકો.
હમ અને ઇવન ગુજરાતમાં મેરેજ બ્યુરોઝનું પણ ખાસા શહેરોમાં જે કલ્ચર અત્યારે વ્યાપ્યું છે, એની અંદર સમસ્યા શું થઈ રહી છે કે તમે એકબીજાના ફોટોઝ જોઈ રહ્યા છો, એમાં વચ્ચે હમણાં પ્રોબ્લેમ સામે આવ્યા કે કોની સાથે ચેટ કરી રહ્યા હતા એ ખબર નહોતી, ફોટો બીજો મૂકેલો છે, સામેવાળા માણસની ઉંમર અલગ છે, બાકીનું બધું છુપાવીને લગ્ન કરે છે. પણ છતાંય આટલી સમસ્યાઓની વચ્ચે પણ જે અમીર છે એણે એ વ્યવસ્થા અપનાવી લીધી છે. જે મિડલ ક્લાસ કે અપર મિડલ ક્લાસ છે, શું આજે પણ એ સમાજથી બહુ ડરે છે એવું લાગે છે કોઈ પણ સંસ્થામાં કે ક્યાંય જતા?
100%, 100%. અમારી પાસે જેવા આવ્યા છે કિસ્સા, સગાઈ થઈ જાય ત્યારે ખબર પડે કે આમનું અહીંયા સંસ્થામાં ફોર્મ ભરેલું છે. એટલે એમના ફેમિલીવાળાને કહેતા નથી, જોવા આવે ત્યારે આપણી સાથે વાત કરતા હોય કે અમે હજુ ફેમિલીમાં કોઈને વાત નથી કરી. એટલે કોઈ સંસ્થા એટલે જે સમજો છો કે સંસ્થા એટલે કંઈક આપણે, હા હા, એટલા માટે.
મતલબ તમારામાં કંઈક ખોટ છે એટલે ત્યાં ગયા છો. હા,
અને ઘણા એવું પણ કહેતા હોય કે તમારે શું જરૂર છે તો સંસ્થામાં જવું પડે, પણ આ એક બેસ્ટ પાત્ર જોઈએ છે.
યસ.
આજે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની જે સિસ્ટમ છે એ લંડન પાર્લામેન્ટે આપણને સર્ટિફાઈ કરેલી છે કે વિશ્વની પહેલી સિસ્ટમ છે આવી, કે આવું જોઈને ક્યાંય કોઈ કરતા નથી.
હમ
તો એવી સિસ્ટમનો લાભ લેવા માટે એક હમણાં મારી પાસે એક કિસ્સો આવેલો હતો. ફાધર ડૉક્ટર છે, મોટી હોસ્પિટલ છે, ત્રણ મકાનનું એક ભેગું કરીને મોટો બંગલો બાંધેલો છે, બીજા 13 મકાન સુરતની અંદર છે. ગામડે 17 વીઘા જમીન છે, છોકરો યુકે છે, એક છોકરી યુએસ છે અને બીજી છોકરી યુકે છે અને ત્યાં બી પોતાના છે.
ઓહો હો, બાપરે. હમ.
છતાં પણ એમને એક પણ સમાજની અંદર છોકરી જોઈ નથી અને આપણી સિસ્ટમ સાંભળી એટલે તરત જ એમના છોકરાનું હમણાં સંબંધ થઈ રહ્યો છે એમનો. એ દીકરી બી હમણાં લંડન જાય છે, હમણાં આ દીકરીને આજે વડાવી, એ દીકરી પણ જાય છે.
ક્યાં બાત હે. હા.
એટલે એવા પણ છે એજ્યુકેટેડ લોકો છે કે જેને સિસ્ટમ એક વખત મિટિંગમાં બેસે તો સમજાઈ જાય કે નહીં, આપણા માટે પ્રોપર છે, કે ક્યાંય છેતરાશું નહીં.
હમ.
કેમ કે આ લેવલના લોકો જ્યારે છેતરાય ને ત્યારે અંદરથી બહુ તૂટી જતા હોય છે.
હમ. યસ, વાત સાચી છે. અને સિસ્ટમ આખી બહુ આમ, મેં જે આપણે લાસ્ટ ટાઈમ વાત થઈ એમાં બહુ ફૂલ પ્રૂફ બનાવેલી છે કે જેમાં છોકરા છોકરીને ઇન્ટરવ્યૂ થાય છે, એકબીજાને સમજે છે, બહુ જ મોટું ક્વેશ્ચનર બનાવેલું છે, એટલા બધા પ્રશ્નો પૂછે છે અને છોકરાઓ તૈયાર થઈને આના જવાબ પણ આપે છે ને, એ બહુ મહત્વનું છે.
100%.
કેમ કે આજકાલ તો છોકરો જો કે છોકરી જોવા આવે તો થાય છે શું, પેલા જે સમાજની અંદર કોઈકને મધ્યસ્થી બનાવીને જે પૂછાવડાવ્યું હોય એમાં કે બે પ્રશ્નો પૂછો એમાં ઈગો હર્ટ થઈ જાય છે, કાં તો બહુ ચેક કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે.
થઈ જાય છે. બીજું, જ્યારે પણ ઘરેથી સંબંધ થતો હોય ત્યારે કોઈ દીકરી દીકરાની ઇન્કમ પૂછી નથી શકતી.
હા, કશું જ નથી પૂછી શકતી બિચારી.
અને હા, અને એને મેઇન તકલીફ એ થાય છે કે પોતાના મોજશોખ કેટલા છે, એ મોજશોખ પૂરા કરાવી શકે એવું તો પાત્ર જ છે ને, એ ચેક કરવા માટે બહુ જરૂરી હોય છે.
હા.
અને લાસ્ટ ટાઈમ જ્યારે આપણું ઇન્ટરવ્યૂ થયું ત્યારે ઘણા દીકરાઓને પણ હર્ટ થયેલું હતું.
હા.
પણ માત્ર દીકરીઓ માટે નથી આ સિસ્ટમ, દીકરાઓ માટે પણ બેસ્ટ છે કે 15 વર્ષની જવાબદારી સંસ્થા લઈને બેઠેલી છે.
હા.
તો જ્યારે પાછળથી દીકરાઓને હેરાન કરી મૂકે છે દીકરીઓ, છૂટાછેડા લેવાના 35 35 50 50 લાખની માંગો કરે છે, બબે ત્રણ ત્રણ મહિનાની અંદર સામેવાળાને હેરાન કરી મૂકે છે અને અલગ અલગ જાતના બ્લેમ લગાવે છે, ન કર્યું હોય છતાં પણ એવું બધું એની પર લગાવે છે દાવાઓ અને પછી કોર્ટની અંદર ઘસેડી જાય છે.
હમ. હમ. વાત સાચી.
તો એના માટે પણ બેસ્ટ સિસ્ટમ છે કે તમે આવી રીતના સાચા છો અને બહુ વ્યવસ્થિત છો તો તમારે કોઈનાથી આવી ટેન્શન લેવાની જરૂર નથી કે કોઈનાથી ગભરાવાની જરૂર નથી. સિસ્ટમ છે તમારી પાસે, સિસ્ટમથી કામ થશે બધું.
Very true. અને ઘણીવાર ભલે થોડું માઠું લાગે પણ એ સમજવું એટલે જરૂરી છે, કેમ કે અમુક લોકો લગ્ન પછી પોત પ્રકાશે છે કે એ કેવા છે એની પછી ખબર પડતી હોય છે.
100%
અને સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં એટલા બધા કિસ્સાઓ સામે આવ્યા છે કે દાગીના લઈને ભાગી જાય છે દુલ્હનો, અને પછી અમે એના પર એપિસોડ બનાવીએ છીએ કે લૂંટેરી દુલ્હન આકર ચલી ગઈ સબ કુછ લેકર. તો એટલીસ્ટ એટલા બધા. અને બીજું કે એમાં મોટા ભાગે શું થાય છે કે પૈસા ખર્ચીને બહુ જ લગ્ન કર્યા હોય છે, સામે પૈસા આપ્યા હોય છે, તો અહીંયા છોકરીને પૈસા આપવાના કે એવી કોઈ સિસ્ટમ નથી ને?
ખર્ચીને. નહીં, દીકરીને એક પણ રૂપિયા આપણે અહીંયાથી આપતા નથી. હા, કોઈ દીકરી ગરીબ છે પરિવારની અને ગુજરાતના કોઈ છેવાડે રહે છે અને સંસ્થા સુધી પહોંચવા માટે એની પાસે ટિકિટ ભાડાના પૈસા નથી, તો આપણે એમને ટિકિટ ભાડાના પૈસા આપીએ છીએ કે તારા મમ્મી પપ્પાની સાથે લઈને આવી જાય.
હા. હમ.
કેમ કે ઘણીવાર કેવું હોય કે સોમનાથ જિલ્લાની કોઈ દીકરી છે અને એના મમ્મી પપ્પા સાથે સુરત આવવું છે તો એટલીસ્ટ 5થી 7 હજાર રૂપિયા જોઈએ એમને.
વાત સાચી.
કે 700-800 રૂપિયા એકના સોફાનું ભાડું હોય છે, એવું આવવા જવાનું 3000 4000 ભાડું થાય, એક દિવસ રોકાવાનું થાય તો 5-7 હજાર રૂપિયાનો ખર્ચ હોય ત્યારે પહોંચી શકે. તો આવી દીકરીઓને આપણે આ ખર્ચ પ્રોવાઈડ કરીએ છીએ, બાકી એક પણ રૂપિયાનો ખર્ચ આપતા નથી. કરિયાવરને કન્યાદાન કરીએ એ અલગ વસ્તુ છે.
વાત સાચી. અને દીકરા તરફથી આપણે 2.5 લાખ રૂપિયાનો જે ટોકન છે એની અંદર બધું જ આવી જાય એટલો ખર્ચ લઈએ છીએ.
અઢી નહીં પણ 3.5 લાખ રૂપિયા એમને એ કરવાના હોય છે.
3.5 લાખ, હા હા.
પણ 3.5 લાખ રૂપિયા એમને સંસ્થાને નથી પે કરવાના. એ જે ખર્ચ કરે છે ઘરે એમના 5% ઓછા, એટલે કે 100 રૂપિયાની વસ્તુ એમને 20 રૂપિયામાં મળી રહી છે.
હમ
84 એજન્સીઓ છે કે જે એજન્સીઓ એ ઢોલ વગાડવાવાળી હોય, ગીત ગાવાવાળી હોય, વિડીયોગ્રાફી હોય, એનું પ્રીવેડિંગ હોય, ગીત ગાવાવાળાની ટીમ હોય, ત્યાં જમણવાર હોય, ફાર્મ હોય, આ બધી જ જે અલગ અલગ એના ગાડી શણગારથી લઈને ટોટલ વસ્તુ આવી જાય છે. એ સવારે લગ્નની અંદર માંડવા મુહૂર્તની અંદર ગણપતિ લઈને બેસે એટલે એમનું આસનિયું પણ પથરાઈ જાય છે, ઇવન છોકરાવાળાનું પણ. એટલે માત્ર છોકરાવાળાએ એવું નથી કે ભાઈ તમે પે કરો છો પૈસા, પણ જે પૈસા પે કરો છો એમને સંસ્થા 100 રૂપિયાની વસ્તુ 20 રૂપિયામાં લઈ આવી આપે છે.
હમ હમ
અને દીકરીવાળાને એમની સાથે જોડી દે તો દીકરીને એક પણ પ્રકારનો ખર્ચ નહીં અને બધું મેનેજમેન્ટ સંસ્થા કરે તો એકદમ નોર્મલ ખર્ચે અને બહુ વીવીઆઈપી લગ્ન થઈ જાય એમના પોતાના. અને જે આપણું અભિયાન છે કે બીજું કે સમાજની અંદર જે ખર્ચ થઈ રહ્યો છે એને થોડો ઓછા કરીએ.
હમ એ સૌથી મોટો, હા એક્ઝેક્ટલી, એ બહુ મોટો પોઈન્ટ છે.
એક લગ્નના નામે 15-17 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હોય, ઘણીવાર હું કહેતી હોય કે કરોડપતિનો દીકરો પરણતો હોય અને કદાચ કરોડ રૂપિયાના ખર્ચે લગ્ન કર્યા હોય અને 5 દિવસની અંદર છૂટું થઈ ગયું હોય તો એને એટલો બધો ફરક નથી પડતો.
ટ્રુ. નથી.
પણ મધ્યમ વર્ગના લોકો 12-15 લાખ રૂપિયાનો ખર્ચ કરીને લગ્ન કરે છે. આપણે સામાન્ય ખર્ચમાં આટલો ખર્ચ થઈ જતો હોય છે સામાન્ય લગ્નની અંદર, મધ્યમ વર્ગના લોકો આટલો ખર્ચ કરી નાખતા હોય છે.
હા, સામાન્યમાં એટલો થાય છે. યસ.
અને જો 2 મહિનાની અંદર છૂટું થવાનું થાય તો એક મા બાપની આજીવનની જે મૂડી છે એ મૂડી આની અંદર હોમાઈ જાય છે. એક મધ્યમ વર્ગનો મા બાપ જે છે એ આજીવન 15 લાખ રૂપિયા બચાવી નથી શકતો એના પરિવારનું પૂરું કરતા કરતા.
હમ હમ
તો આ બધામાંથી એને રાહત મળે છે.
હમ ના, વાત સાચી છે. અને એટલો ખોટો ખર્ચો થાય છે. આપણે વિડીયોઝ જોઈ શકીએ કે એન્ટેલિયામાં કેવી રીતે અનંત અંબાણીના લગ્ન થયા, એવા કરી ના શકીએ.
નથી
અને એ દિશામાં જવું એ સમય, પૈસા બધાની બરબાદી છે.
100%. જ્યારે અહીંયા જે ખર્ચ કરે છે એમાંથી દીકરી જોવાથી લઈ અને લગ્ન સુધીનો ખર્ચ થાય છે, માત્ર લગ્નનો ખર્ચ નથી એના.
ઓ, ઓકે.
એટલે જ્યારે એ ફોર્મ ભરે છે અને ત્યાર પછી જે દીકરી જોવાનું ચાલુ થાય છે તો આ જે દીકરી જોવાથી લઈ અને લગ્ન સુધી એમની સગાઈનો ખર્ચ, પ્રિવેડિંગનો ખર્ચ અને લગ્ન સુધીનો, એટલે લગ્ન સુધીનો બંનેનો ખર્ચ આવે છે, માત્ર લગ્નનો નહીં.
હમ ઘણા બધા તો પ્રીવેડિંગના 5-5 લાખ આપી દે છે.
100%.
એટલે અને જેની પાસે આર્થિક વ્યવસ્થા બહુ જ સારી છે એ લોકો પણ આ પદ્ધતિ અપનાવી રહ્યા છે, એનો મતલબ એ થયો ને?
હા,
હમ ઓકે.
અત્યારે લાસ્ટ 6 મહિનાની અંદરથી લગભગ 18 કન્ટ્રીની અંદરથી અત્યારે રજિસ્ટ્રેશન આવી રહ્યું છે.
કેમ વાત છે.
અને જે દીકરાઓ ત્યાં, એવું નથી કે માત્ર દીકરાઓ ગયા હોય, પણ ફેમિલી 15-15 20-20 વર્ષ સેટલ થઈ ગયા હોય.
એમને પણ સારી દીકરીઓ જોઈએ છે કે એક સંસ્થા જવાબ, હા, કે અહીંયા ત્યાંથી ઇન્ડિયામાં હવે કોઈ ઉપર ભરોસો કરવો, અહીંયા ગુજરાતની અંદર સગાવાલાઓએ કહી દીધું હોય, પણ ત્યાં જઈને કોઈ જો લોચો પડ્યો તો સગાવાલા પછી હાથ ઊંચા કરી દે છે.
હા, સેટ થઈ શકે.
જ્યારે સંસ્થા છે તો પાછળની જે સિસ્ટમ છે એ અમારી સ્મૂથ ચાલશે, એને લઈ અને બધા વિશ્વાસ કરી રહ્યા છે.
હજુ એક પ્રશ્ન છે મને કે એક બીજો પ્રશ્ન શું થાય છે કે છોકરી વિદેશ લગ્ન કરે પણ એ વિદેશમાં એ છોકરાને કોઈ અફેર છે કે કેમ, ત્યાં એ ખરેખર નોકરી કરે છે કે કેમ, એ બધું કોણ ચેક કરે છે, કેવી રીતે ચેક થાય છે?
અત્યારે જે 18 કન્ટ્રીની અંદર આપણે અત્યારે ચાલી રહ્યું છે, ત્યાં દરેક કન્ટ્રીની અંદર આપણા કાર્યકર્તાઓ છે.
હા હમ
એટલે જે પણ દીકરાઓનું અહીંયા રજિસ્ટ્રેશન લઈએ છીએ એ ત્યાં એ ચેક કરવા જાય છે, એ આપણા જે કાર્યકર્તા હોય એ રિપોર્ટ આપે છે આપણને.
હમ
એમને ખબર બી નથી હોતી કે અમારી પાછળ કોઈ માણસ અહીંયા પડેલું છે અને એ મારું જ બધું ચેક કરી રહ્યું છે.
હમ હા
એટલે જેવું ફોર્મ અહીંયા રજિસ્ટ્રેશન થાય એ જમા કરે એટલે તરત એનું જે કંઈ પાસપોર્ટ છે, એમ જે એનો ઓફર લેટર છે, જે કંપનીમાં જોબ કરે છે, બધું જ ડિટેલ આપણને આપી હોય એ ત્યાં ફોરવર્ડ કરી દઈએ છે, એટલે ત્યાં બધું ચેક થઈ જાય એમ.
હા Okay, thank you so much Nitaben. અને હું તમને જનક મહેલ પણ બતાવવાની છું, અને એટલા માટે બતાવવાની છું કેમ કે અહીંયા આવ્યા પછી મને એ વાત સમજાઈ રહી છે અને એ વાતનો ભરોસો પણ આવી રહ્યો છે કે એમનો જે આ 5000 દીકરીને કન્યાદાનનો સંકલ્પ છે, દીકરી દત્તક યોજના, એ તો બહુ જ જલ્દી પૂરો થઈ જવાનો છે, પણ એ સિવાય આખા રાજ્યમાં આપણે એવી વ્યવસ્થા, મેરેજ ઇન્સ્ટિટ્યૂટ, આખી લગ્ન સંસ્થા પરથી ભરોસો ઉઠી રહ્યો છે, તો એ ભરોસો જળવાયેલો રહેશે. કેમ કે તમે આજે કોઈ પણ 25 વટાવી ચૂકેલી અને ન પરણેલી છોકરીને જઈને પૂછો કે તને લગ્ન કરવા છે, તો એ આજુબાજુની પરિસ્થિતિને જોઈને 50% છોકરીઓ ના પાડે છે કે લગ્નમાં અમને રસ નથી રહ્યો. એ ભરોસો જો ટકેલો નહીં રહે તો આખી ભારતીય પરંપરા, વ્યવસ્થા, સંસ્કૃતિ અમે ખાલી વાતો કરતા રહીશું સ્ટુડિયોમાં અને નીચે બધું એ થઈ જશે. અને એટલા માટે કંઈક એવું થઈ રહ્યું છે, કોઈક એવું છે કે જે માત્ર સમસ્યા પર નહીં, એના નિરાકરણ પર પણ વાત કરી રહ્યું છે. અને એટલે જ તમે જુઓ આ જનક મહેલ કેવો શણગાર્યો છે, કેવો બનાવ્યો છે દીકરીને વિદાય આપવા માટે, એનું પિયર બનાવવા માટે.